નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે અમરેલીની ઘટનામાં એક દીકરીને ગિરફ્તાર કરવામાં આવી હતી, બે ત્રણ દિવસ જે સોશિયલ મીડિયાની અંદર ખૂબ ન્યૂઝ વાયરલ થયા, લોકોએ પોતપોતાના નિવેદનો આપ્યા. આજે હેમખેમ એ દીકરી પાછી ઘરે પરત આવી ચૂકી છે. ત્યારે આપણે કહી શકાય કે જે રીતે આમ આદમી પાર્ટી નેતા ગોપાલ ઇટાલિયા જેમની ફરજ બજાવી છે, એક પાટીદાર સમાજની ફરજ બજાવી છે અને પાટીદાર સમાજની દીકરીને પરત લઈને આવ્યા છે, ત્યારે ગોપાલ ઇટાલિયાનો ખૂબ આમાં મોટો હિસ્સો હોય એમ કહી શકાય. ત્યારે ઘણા બધા પાટીદાર સમાજના આગેવાનો છે જેમના મોઢામાં અત્યારે દહીં જામી ગયું હતું. પણ ખેર આ વાતને આપણે સાઈડ પર મૂકીએ. પણ જતા જતા આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ કરપડાએ અમરેલીની પોલીસને કેવી ખખડાવી, કાપો હોત તો સાહેબ અંદરથી લોહી ન નીકળે એવી હાલત થઈ ગઈ અમરેલી પોલીસની. જે રીતે રાજુભાઈ કરપડા ગુસ્સે થયા છે અને તમામ ખુલાસાઓ કર્યા છે કે અમરેલીની અંદર દારૂ હોમ ડિલિવરી થાય છે, પોલીસ શું કરી રહી છે? અમરેલીની અંદર આવા વરઘોડા નીકળે છે, પોલીસ શું કરી રહી છે? આવા ઘણા બધા શબ્દો કીધા કે જેનાથી પોલીસો ઊભા ઊભા સ્તબ્ધ થઈ ગયા અને કાપોને તો સાહેબ લોહી ન નીકળે એવી હાલત થઈ ગઈ. ખૂબ ગુસ્સે થયા છે રાજુભાઈ કરપડા, પરંતુ શું કરે પોલીસવાળા પણ? આ નેતાઓના ઈશારે એમને કામ કરવા પડે છે. ત્યારે રાજુભાઈ કરપડાએ સાથે સાથે એ પણ કહ્યું કે બીજી વખત વરઘોડો શબ્દ સંભળાય ને તમને તો સાહેબ તમને ગુસ્સો આવવો જોઈએ. જે રીતે અમરેલીની પોલીસ અત્યારે કામ કરી રહી છે એ કામને જોઈએ તો આપણને એવું લાગે કે કોઈ ગુંડા તત્વ લેવલનું કામ કરી રહી છે. ઘણા બધા શબ્દો કહ્યા રાજુભાઈ કરપડાએ પોલીસને, પણ મેં કીધું એમ પોલીસની હાલત એવી થઈ ગઈ કે એને કાપો ને તો લોહી ન નીકળે. શું કરે? આ અભણ અંગૂઠા છાપ નેતાઓના ઓર્ડરથી કામ કરે છે, પછી સાંભળવું પડે પોલીસવાળાને. ખાખીને દાગ લાગે એવા કામો આ નેતાઓ કરાવરાવે છે, પણ શું કરવું, સાંભળવું પડે છે આ પોલીસવાળાને. ત્યારે શું કહ્યું રાજુભાઈ કરપડાએ, સૌથી પહેલા તો તમે એ સાંભળો દોસ્તો.
આ પહેલી વાર અમને સારો અનુભવ થયો તમારી પાસે.
બિલકુલ તમારો આભાર આભાર માનીએ છીએ સાહેબ.
રાજુભાઈ આવો.
અમારી વાત એવી હશે કે અમારા શબ્દોમાં ક્યાંક કડવાશ દેખાશે, પણ સાહેબ વાસ્તવિકતા જે હશે એ કહેવાની એક આદત અમને પડેલી છે, બરાબર છે. અહીંયા આજે જે પાટીદાર સમાજની દીકરી સાથેની જે ઘટના બની, આવી જ ઘટના આજથી ત્રણ વર્ષ પહેલા લુવારા ગામે હેમુબેન પર બનેલી. સમાજનો ખૂબ આક્રોશ, જે રીતે આજે ચાર પાંચ દિવસ એક અઠવાડિયાથી સમાજનો આક્રોશ છે, એવો જ આક્રોશ એ વખતે અમરેલીમાં ફાટી નીકળેલો. એ વખતે સાહેબ કમિટમેન્ટ આપવામાં આવેલું ગોપાલભાઈ કે સીઆઈડી તપાસ સોંપવામાં આવશે, હેમુબેનને ન્યાય આપવામાં આવશે, જેવી રીતે આજે પાટીદારની દીકરીમાં કમિટમેન્ટો આપવામાં આવ્યા છે. તો આજ દિવસ સુધી સીઆઈડી તપાસનું શું થયું?
સાહેબ, રિકન્સ્ટ્રક્શનના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય. અમારી વાત તમને નહીં ગમે સાહેબ, પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે સાહેબ. બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાસા હેઠળ ધકેલી દેવામાં આવે છે. માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે. અહીંયા હેમાળની અંદર સાહેબ બે કોળી ભાઈઓને ત્યાં ચોરી થાય છે, આરોપી પકડાતો નથી. રાજુલા તાલુકામાં મંદિરોની દાનપેટીઓ લૂંટાય છે, આરોપી પકડાતો નથી. અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે, આરોપી પકડાતા નથી. કોની રહેમ નજર નીચે ભૂમાફિયાઓ ધંધો કરે છે? આજે પાટીદારની દીકરી સાથે અન્યાય થયો. કોઈ સમાજનું સાહેબ, અમે માત્ર એક સમાજની વાત નથી કરતા, કાઠીની દીકરી હોય, કોળીની હોય, પાટીદારની હોય, સાહેબ વરઘોડાના નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને, આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ. અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ, કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે. આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને, સાહેબ કલ્પના કરો છો, ગુજરાત છે, કાઠિયાવાડ છે, દીકરી જેલમાં ગઈ છે, એની સાથે કાલ કોણ લગ્ન કરશે? તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે, તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે? આબરૂ કોણ પાછી લાવી દેશે? વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા, આ મુદ્દે બોલવા ન આવવું પડે. બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના, બેન દીકરીઓને લઈ આવવાની, ટોર્ચર કરવાના, આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના. આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો? કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવવા, ભેંસું લઈ આવી, ગાયો લઈ આવી, એની માતાઓ બહેનોને લઈ આવી? અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ, તમને નહીં ગમે અમારા શબ્દો, પણ છેલ્લી ક્વોલિટીનું હલકાઈ વાળું કામ જે ગુંડાઓ કરે ને, આ અમુક કર્મચારીઓ કરી રહ્યા છે, જેના કારણે ખાખીને દાગ લાગે. વિનંતી કરીએ છીએ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે, એમની ઇજ્જત આબરૂ ઉપર જવામાં આવે, આ આ કામ બંધ કરવામાં આવે. બાકી કાયદો અમે ભણ્યા છીએ સાહેબ, કે કાયદાની ઉપરવટ પોલીસ જાય અને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને, આટલું ન થાય ને વિનંતી કરવા આવ્યા છે. આભાર.
મારું નામ એડવોકેટ સંદીપ પંડ્યા છે. હું પાયલબેન ગોટીનો એડવોકેટ હતો. આજ રોજ પાયલબેન ગોટીની સુનાવણી હતી નામદાર સેશન્સ કોર્ટ સમક્ષ. એ સુનાવણી આજરોજ મેં પૂરી કરી છે અને હવે તે પાયલબેનની જામીન અરજી છે તે જજમેન્ટ ઉપર છે. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન છૂટશે, ન્યાયતંત્રની જીત થશે આગામી દિવસોમાં અને વધુમાં વધુ જલ્દી બેન પોતાના ઘરે જશે. મને એવો ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે.
આજની જે ઘટનાક્રમ થયો એમાં હવે શું લાગે છે કે આજે જામીન જેલ મુક્ત થઈ જાય છે કે હજી ફિક્સ ફોર હિયરિંગ રહેશે?
ના ના, ફિક્સ ફોર હિયરિંગ તો નથી કર્યું. કામ છે એ જજમેન્ટ ઉપર, ઓર્ડર ઉપર ગયું છે. અત્યારે એવું કોર્ટમાંથી કીધું છે કે આ કામ હવે ઓર્ડર ઉપર. મને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે બેન.
તો બિલકુલ સત્ય વાત છે કે જ્યાં જોવો ત્યાં ગુનાખોરી, બળાત્કાર, ડ્રગ્સ માફિયાઓ, બુટલેગરો બેફામ બીના છે, છતાંય એમના ઉપર હાથ નાખવામાં નથી આવતો. શા માટે? કોણ આ લોકોને છાવરે છે? ખુલ્લેઆમ દારૂ મળે છે સુરત શહેરની અંદર, અમરેલીની અંદર, અમદાવાદમાં, રાજકોટ, વડોદરા, જામનગર બધે. અને ગૃહમંત્રી મોટા મોટા ફાંકાઓ મારે છે કે અમારા ગાંધીના ગુજરાતમાં દારૂ નથી મળતો. શરમ આવી જોઈએ. આ પોલીસવાળાને પણ એટલું કહું છું કે તમે તો ભણેલા ગણેલા છો, તમારી મહેનતથી તમે વર્દી પહેરી છે. આ લોકોએ તો જનતાને મૂર્ખ બનાવી, ઉલ્લુ બનાવીને વોટ લીધા છે અને સાથે અભણ અંગૂઠા છાપ છે. હવે એના ઓર્ડર ઉપર તમે જો કામ કરતા રહેશો કાયમને માટે, તો ખરેખર તમારે નીચું જોવાનું થશે. વિડીયોમાં બસ આટલું જ દોસ્તો. વિડીયો બાબતે તમારું શું કહેવું છે? જે રીતે રાજુભાઈ કરપડા પોલીસ પર ગુસ્સે થયા છે એ યોગ્ય કહેવાય કે પછી શું તમારું કહેવું છે, તમારું શું મંતવ્ય છે, મને ચોક્કસથી જણાવજો. અને આવી ઘટના જ્યારે બીજી વખત બને ત્યારે રાજુભાઈ કરપડાએ ખુલ્લા શબ્દોમાં કીધું છે કે વરઘોડો શબ્દ તમારી સામે આવે ને તો તમને ગુસ્સો આવી જવો પડે. વરઘોડો મતલબ શું છે? વરઘોડા એટલે શું? કોઈ ગુનેગાર હોય એને વરઘોડા કાઢવાના, એમના પરિવારોને ઘરેથી ઉચકી લેવાના, એમને ટોર્ચર કરવાના, એમની પૂછતાછ કરવાની. ઘરે ગાય, ભેંસ, ઘોડા હોય તો એમને પણ ઉચકીને લેતો આવવાનો. આ તો નવા કાયદાઓ આવ્યા છે ભારતીય જનતા પાર્ટીના રાજમાં. ખેર, આ અભણ અંગૂઠા છાપ નેતાઓ જ્યાં હોય ત્યાં બધા નત નવા સરઘસો આપણને જોવા મળવાના જ છે. પણ વિડીયોમાં તમારો જે મંતવ્ય હોય મને કોમેન્ટ બોક્સમાં દોસ્તો જરૂરથી જણાવજો. વિડીયો વધુમાં વધુ શેર કરી દો, દરેક લોકો સુધી પહોંચે. અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.